જામનગરના મોરાર સાહેબ ખંભાળિયા ગામે નદી પર બનેલ રહેલ બીજનું કામ ગોકળગતીએ. જામનગર તાલુકાના મોરાર સાહેબ ખંભાળિયા ગામે નદી ઉપર બ્રિજ બની રહ્યો છે. તે ખંભાળિયાથી રોજિયા, ખીજડીયા, જામ વંથલી, કાલાવડ જવાનો રસ્તો છે. આ રસ્તા ઉપર દોઢ વર્ષથી બ્રિજનું કામ શરૂ કરવામાં આવ્યું છે, તેમ છતાં આજદિન સુધી માત્ર વીસ ભાગ્યા ત્રીસ ટકા જેટલું જ કામ થયેલ છે. તેમ જ આ રસ્તા ઉપર ખેતીલાયક જમીન આવેલી છે, ગામનું ગોચરની જગ્યા આવેલી છે. ચોમાસામાં ખેડૂતોને ખેતરે જવામાં બહુ જ સમસ્યા થાય છે. તેમજ ખેડૂતોને ખેતરે જવા જામનગર રાજકોટ સ્ટેટ હાઈવે પરથી જવું પડે છે. આશરે તો વીસ કિલોમીટર જેટલું અંતર થાય છે. ગ્રામજનો કૃષિ મંત્રી રાઘવજી પટેલન તેમજ જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેનને વારંવાર રજૂઆત કરેલ છે, છતાં કોઈ જ ઉકેલ આવેલ નથી. આ બ્રિજનું કામ ઝડપથી થાય એવું ગ્રામજનો ઈચ્છી રહ્યા છે.
મારું નામ જાડેજા અજય રાજસિંહ દિગુભા, ગામ મોરા સાહેબના ખંભાળિયા, તાલુકો જિલ્લો જામનગર. વાત કરવાની હતી પુલ બાબતે. આ પુલનું કામ દોઢ વર્ષ પહેલા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે ખાતમુહૂર્ત કરેલું. એ પછી પુલમાં બહુ કોઈ જાતનો પ્રોગ્રેસ થયો નથી. પંદરથી વીસ ટકા કામ થયું છે. આ પુલના હિસાબે બધા ખેડૂત ભાઈઓને ચોમાસે બહુ હેરાન થવું પડે છે. સાત ગામને આ પુલ જોડે છે: ખીજડીયા, રોજિયા, લાખાણી, ખિલોસ, રણજીતપુર, ઝાંગડા, વંથલી અને પંદરથી વીસ હજાર લોકોનું અવર જવર છે આ પુલમાં. અને ચોમાસે બધા ખેડૂત ભાઈઓને હેરાન થવું પડે છે, મજૂરને હેરાન થવું પડે એમ છે. તો અમારી એટલી જ માંગ છે સરકારશ્રીને કે વહેલી તકે આ પુલનું કામ સંપૂર્ણ થાય અને સારી રીતે થાય અને ચોમાસા લગીમાં કોઈ એવો રસ્તો થઈ જાય અવર જવર કરવા માટે સહેલું પડે. બસ એ જ વાત.